શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રતકથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માઇનસ ઇન્દિરા એકાદશીનું વ્રત, તેની કથા, મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આ વિડીયો તમને ગમે તો લાઇક કરો, શેર કરો અને જો તમે પહેલીવાર આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવતા નવા વિડીયોની માહિતી તમને તરત મળી રહે. શ્લોક મુકુમ કરોતિ વાચાલમ પંગુમ લઘયતે ગિરિમ યત્કૃપાત્મહમ વંદે પરમાનંદ માધવમ. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, એકાદશી એટલે ચંદ્રમાસની અગિયારમી તિથિ. મહિનામાં બે વખત એકાદશી આવે છે, એટલે કે વર્ષમાં ચોવીસ એકાદશી થાય છે. પુરુષોત્તમ માસ આવે ત્યારે બે વધીને કુલ છવ્વીસ એકાદશી થાય છે. આ બધી એકાદશીના સ્વામી ભગવાન શ્રીનારાયણ છે. એકાદશીનું મહાત્મ્ય ખૂબ જ વિશાળ છે. ખાસ કરીને ચાતુર્માસ દરમિયાન આવતી દેવશયની એકાદશી અને દેવઉઠની એકાદશી અત્યંત મહત્વની માનવામાં આવે છે. આજ જે એકાદશી આવે છે તેને ઇન્દિરા એકાદશી કહેવામાં આવે છે. આ ભાદરવા માસના વદપક્ષની એકાદશી છે અને એ સમયે પિતૃપક્ષ ચાલતો હોવાથી તેનો મહિમા વધુ છે. આ વ્રત કરવાથી પિતૃ તૃપ્ત થાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. માન્યતા એવી છે કે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી હજારો વર્ષોની તપસ્યા, કન્યાદાન તથા અનેક પુણ્યો જેવું ફળ મળે છે. આ વ્રત કરનારના સાત પેઢીના પિતૃઓ તૃપ્ત થાય છે. દિવસે લક્ષ્મીનારાયણનું પૂજન કરવામાં આવે છે. ભગવાન હરિ તથા લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થાય છે અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. ઇન્દિરા એ લક્ષ્મીજીનું બીજું નામ છે. તેથી આ એકાદશીમાં વ્રત, ઉપવાસ, દાન અને પુણ્ય તો થાય જ છે, પણ સાથે સાથે પિતૃઓનું સ્મરણ, તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ પણ કરવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી વૈકુંઠધામની પ્રાપ્તિ થાય છે તેમજ પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એટલે આ એકાદશી અત્યંત મહત્વપૂર્ણ ગણાય છે. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે મનુષ્ય પાપ, પુણ્ય, સ્વર્ગ, નરક વગેરેનું ધ્યાન રાખીને સારા માર્ગે ચાલે, સારા કર્મ કરે અને જપ, તપ, ઉપવાસમાં જોડાય. તેમાં એકાદશીનું સ્થાન વિશેષ છે. એકાદશી વ્રતોની રાજા સમાન છે. આ દિવસે ભગવાન શ્રીનારાયણના વ્રતનો સંકલ્પ કરનાર ભક્તો અન્નનો ત્યાગ કરે છે. આથી શરીરના દોષો દૂર થાય છે, પાપ શાંત થાય છે અને મન, તન તથા બુદ્ધિ શુદ્ધ બને છે. મિત્રો, જો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો પણ એકાદશીનું વ્રત શરીર માટે ખૂબ લાભકારી છે, કારણ કે દર પંદર દિવસે એક દિવસ અન્નનો ત્યાગ કરવાથી શરીરને આરામ મળે છે અને સ્વાસ્થ્ય સારું રહે છે.
ઇન્દિરા એકાદશી બે હજાર પચીસના મુહૂર્ત તિથિ આરંભ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ રાત્રે બાર વાગીને એકવીસ મિનિટ વાગ્યે, તિથિ પૂર્ણ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ રાત્રે લગભગ સવારે સાડા અગિયાર વાગ્યા વાગ્યે. ઉદયા તિથિ પ્રમાણે આ વ્રત સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવારના દિવસે રાખવાનું રહેશે. આ દિવસે શુભયોગ છે. જે ભક્તો આ દિવસે વ્રત કરે છે અને ભગવાન શ્રી હરિનું પૂજન કરે છે તેમની મનોકામનાઓ પૂર્ણ થાય છે, પિતૃઓની કૃપા મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પારણા વ્રત પૂર્ણ કરવાની વિધિ. પારણા અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ ગુરુવારના રોજ સવારે છ વાગ્યાથી સવારે સાડા આઠ વાગ્યા વાગ્યા વચ્ચે કરવું રહેશે. ઇન્દિરા એકાદશી પિતૃપક્ષ દરમિયાન આવે છે, એટલે તેને શ્રાદ્ધ એકાદશી અથવા પિતૃ એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે પિતૃઓ માટે દાન પુણ્ય કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. ભગવાન પાસે વ્રત દરમિયાન થયેલી ભૂલો માટે ક્ષમા માગવી જોઈએ. ઇન્દિરા એકાદશીની પૂજન વિધિ. એક. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિ કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. બે. ઘરના મંદિરને સાફ સફાઈ કરીને ભગવાન શ્રીનારાયણની મૂર્તિ કે ફોટાની સ્થાપના કરો. કળશ સ્થાપન કરીને પ્રભુની આરાધના કરો. ચાર. સંકલ્પ લો કે વ્રત કઈ રીતે કરશો. સામાન્ય રીતે અન્નનો ત્યાગ કરવો જોઈએ. જો શરીર સાથ ન આપતું હોય તો એક સમય સાત્વિક ભોજન કરી શકાય છે. જો વ્રત ન કરી શકાય તો માત્ર પૂજા અર્ચના, મંદિરમાં દર્શન અથવા દાન પુણ્ય કરવું પણ શ્રેષ્ઠ છે. પૂજા વિધિ પદ્મપુરાણ મુજબ. જો મૂર્તિ હોય તો તેને ગંગાજળ, શુદ્ધ જળ, પંચગવ્ય અથવા પંચામૃતથી સ્નાન કરાવવું. નવા વસ્ત્રો, આભૂષણ અને શૃંગારથી પ્રભુને સજાવવું. જો ફોટો હોય તો તેને શુદ્ધ કપડાથી પોંછીને પૂજા કરવી. ભગવાનને તુલસીદલ અર્પિત કરવું. તુલસી સમર્પણથી સર્વ પાપો નષ્ટ થાય છે. તુલસીપત્ર ફક્ત પૂજન માટે જ તોડવો, પોતાના ઉપયોગ માટે નહીં. ભગવાનને નૈવેદ્ય સાથે તુલસીપત્ર સમર્પિત કરવો, ધૂપ દીપ, આરતી કરવી. ત્યારબાદ ઇન્દિરા એકાદશીની કથા સાંભળવી અને પ્રસાદ ગ્રહણ કરવો. વ્રત દરમિયાન ભોજન નિયમ. ઉપવાસ કરનાર ફક્ત ચા, દૂધ, ફળ, જ્યુસ વગેરે લઈ શકે છે. જો એક સમય ભોજન લેવાનું હોય તો સાત્વિક ભોજન જ કરવું ખૂબ સારું. મિત્રો, ઇન્દિરા એકાદશીના દિવસે ભાગવત મહાપુરાણનું પાઠ, વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ વગેરે સાંભળવા કે કરાવવા ખૂબ શુભ માનવામાં આવે છે. જો સમય મળે તો જરૂર સાંભળવો કે કરવો. જો વ્રત કરીને બહારગામ જવાનું થાય તો પારકું અન્ન ન લેવું, માઇનસ તેનું ખાસ ધ્યાન રાખવું. બહેનો માસિક ધર્મમાં હોય તો તેઓ વ્રત રાખી શકે છે, પરંતુ પૂજા ન કરવી. હાલમાં પિતૃપક્ષ ચાલી રહ્યો હોવાથી બહેનોએ પોતાની શુદ્ધ વસ્તુઓ, જેમ કે માઇનસ શ્રાદ્ધ કે પૂજામાં ઉપયોગી સામગ્રી માઇનસ તેને અડકવી ન જોઈએ.
આ ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય એ માટે વધારે છે કારણ કે આ દિવસે પિતૃશ્રાદ્ધ અને એકાદશી વ્રત બંને થાય છે. આથી પિતૃઓને વિશેષ તૃપ્તિ મળે છે. એકાદશીનું ફળ આપણે પિતૃઓને અર્પણ પણ કરી શકીએ છીએ. જો આપણે આપણા પૂર્વજોને ઓળખતા ન હોઈએ તો પણ પિતૃ નિમિત્તે કરેલું દાન, પુણ્ય, શ્રાદ્ધ, પીપળાના વૃક્ષની સેવા પૂજા, પ્રદક્ષિણા વગેરે તેઓ સુધી પહોંચે છે. એટલે ચિંતા કરવાની જરૂર નથી. આ દિવસે વ્રત કરનાર ભાઈ બહેનો પર પિતૃઓની કૃપા રહે છે. ગૌસેવા કરવી, પક્ષીઓને દાણા ચણ આપવું, કૂતરાને ભોજન આપવું, કાગડાને ખવડાવવું અને કીડિયારું ભરવું ખૂબ શુભ માનવામાં આવે છે. ફૂલ ન મળે તો ફૂલની પાંખડી અર્પણ કરવી. ભગવાન નારાયણની કૃપાથી ઘરમાં પિતૃની કૃપા રહે તો વંશવૃદ્ધિ થાય છે. આ એકાદશીનું વ્રત કરવાથી નરકમાં ગયેલા પિતૃઓનું પણ ઉદ્ધાર થાય છે. શ્રીકૃષ્ણે ધર્મરાજ યુધિષ્ઠિરને ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. પ્રાચીન સમયમાં મહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામના રાજા રાજ કરતા હતા. એકવાર નારદજી તેમની પાસે આવ્યા અને કહ્યું કે મેં યમલોકમાં તમારા પિતાને જોયા હતા. તેઓ ધર્માત્મા અને દાતાર હોવા છતાં એકાદશી તૂટવાના કારણે યમલોકમાં ગયા છે. તેમણે સંદેશો મોકલ્યો છે કે જો તેમનો પુત્ર ઇન્દિરા એકાદશીનું વ્રત કરે અને તેનું પુણ્ય મને અર્પણ કરે તો મારી મુક્તિ થશે. આ સાંભળીને રાજા ઇન્દ્રસેન દુઃખી થયા અને નારદજી પાસે વિધિ પૂછ્યા. નારદજીએ સમજાવ્યું કે દશમીના દિવસે સ્નાન, શ્રાદ્ધ અને એક સમય ભોજન કરવો. રાત્રે ભૂમિ પર સૂવું. બીજા દિવસે એટલે કે એકાદશીના દિવસે નિરાહાર રહીને પ્રભુની પૂજા કરવી, શાલિગ્રામનું પૂજન, બ્રાહ્મણને ભોજન દક્ષિણા આપવી, ગાયને અન્ન આપવું, ધૂપ દીપ તુલસી સાથે પૂજા કરવી અને રાત્રે જાગરણ કરવું. દ્વાદશીના દિવસે મૌન રહીને પરિવાર સાથે ભોજન કરવું. રાજાએ આ વિધિ પ્રમાણે વ્રત કર્યું. પરિણામે આકાશમાંથી પુષ્પવર્ષા થઈ અને તેમના પિતા યમલોકમાંથી સ્વર્ગલોકમાં ગયા. રાજા ઇન્દ્રસેન પણ જીવનના અંતે સ્વર્ગમાં પહોંચ્યા. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જે મનુષ્ય આ કથા સાંભળે છે, વાંચે છે અથવા પાઠ કરે છે તે પાપોથી મુક્ત થાય છે અને અંતે વૈકુંઠમાં નિવાસ પામે છે. મંત્ર: ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુઃ પ્રચોદયાત. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, આ હતી ઇન્દિરા એકાદશીની વ્રતકથા, મહિમા અને પૂજનવિધિ. આશા છે કે આપને આ વિડિયો ચોક્કસ પસંદ આવ્યો હશે. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.